ગુજરાતમાં ભર શિયાળે ભારે પવનની ગતિવિધિઓ સાથે કમોસમી વરસાદ અને માવઠાને લઈને મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી છે. મધ્ય ભારતના વિસ્તારોમાં એક નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થયેલું જોવા મળ્યું છે, જેના કારણે આ સંપૂર્ણ વિસ્તારોમાં પવનની ગતિવિધિઓ ભારે, મજબૂત અને તીવ્ર બનતી જોવા મળી છે. જેમાં ધાનબડનો વિસ્તાર, અલાહાબાદ, ભુવનેશ્વર, વિશાખાપટ્ટનમ, નાગપુરનો વિસ્તાર, હૈદરાબાદ, મુંબઈ, ગુજરાત, ગ્વાલિયર અને જોધપુરના વિસ્તારોની અંદર પણ આ નવી સિસ્ટમ, આ નવા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર જોવા મળી છે. તેની સાથે સાથે અરબ સાગરના દરિયાની અંદર અને બંગાળની ખાડીમાં પણ બે નવી સિસ્ટમોનું સ્વરૂપ વધુ પ્રમાણની અંદર ઘાતક બનતું જોવા મળ્યું છે અને લો પ્રેશર એરિયા આ બંને સિસ્ટમો ધીમે ધીમે વધુ પ્રમાણની અંદર મજબૂત અને તીવ્ર બનાવતી જોવા મળી છે, જેના કારણે સિસ્ટમનો સ્ટ્રફ આવી રીતે સક્રિય થતો જોવા મળ્યો છે અને બંને સિસ્ટમો ધીમે ધીમે વધુ પ્રમાણની અંદર ઘાતક અને તીવ્ર બનતી જોવા મળી છે. અને આ બંને સિસ્ટમોની અસરોના ભાગરૂપે અનેક વિસ્તારોમાં ભેજયુક્ત અને ઠંડા પવનો ફૂંકાતા જોવા મળ્યા છે, જેમાં ગુજરાતનો પણ સમાવેશ થાય છે. જેથી કરીને ગુજરાતની અંદર આજે આખા દિવસ દરમિયાન વાદળ છવાયું વાતાવરણ જોવા મળવાનું છે અને વાદળ છવાયા વાતાવરણ સાથે આ બંને નવી સિસ્ટમોના કારણે જે અરબ સાગર અને બંગાળની ખાડીમાં જોવા મળી છે, જેના ભાગરૂપે ગુજરાત ઉપરથી સતત ભેજયુક્ત અને ઠંડા પવનો સતત ફૂંકાતા જોવા મળશે, જેથી કરીને ગુજરાતના વાતાવરણની અંદર મોટો પલટો અને બદલાવ જોવા મળી શકે છે. અને ગુજરાતના અનેક વિસ્તારોની અંદર આજે કમોસમી વરસાદને લઈને મહત્વપૂર્ણ આગાહીઓ દર્શાવવામાં આવી છે. પવનની ગતિવિધિઓ સતત ગુજરાત ઉપરથી પસાર થતી હોવાના કારણે ગુજરાતમાં પવનની ઝડપની અંદર પણ મોટો ફેરફાર અને બદલાવ જોવા મળેલો છે. ગુજરાતની અંદર હાલ પવનની ગતિ અને તીવ્રતા 40 કિલોમીટર પ્રતિ કલાકથી લઈને 35 કિલોમીટર પ્રતિ કલાકની આજુબાજુ જોવા મળી છે, એટલે કે 35થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાત ઉપરથી ઠંડા અને ભેજયુક્ત પવનો આવી રીતે અરબ સાગરના દરિયાની અંદર ફૂંકાતા જોવા મળ્યા છે, જે તમે પણ અત્યારે લાઈવ જોઈ શકો છો. આવી રીતે ગુજરાત ઉપરથી ઠંડા અને ભેજયુક્ત પવનો અહીંયાથી લઈને અરબ સાગરના દરિયાની અંદર આવી રીતે ફૂંકાતા સતત જોવા મળ્યા છે. સાથે જ મધ્ય ભારત આજુબાજુના વિસ્તારોની અંદર જે નવી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બનતી જોવા મળી છે, જેના પણ અસરોના ભાગરૂપે ગુજરાતની અંદર આજે વાતાવરણની અંદર પલટા સાથે ઠંડીના પ્રમાણની અંદર નોંધપાત્ર વધારા સાથે અનેક વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદી માહોલ લઈને આગાહી કરવામાં આવી છે. અને જેમાં ગુજરાતની અંદર સૌથી વધારે વરસાદની આગાહી દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર દર્શાવવામાં આવી રહેલી છે. જેમાં જિલ્લાઓ પ્રમાણે જો વિસ્તૃત માહિતી મેળવીએ તો દક્ષિણ ગુજરાતની અંદર આજે વરસાદીય સિસ્ટમનું જોર સૌથી વધારે જોવા મળ્યું છે, જેના ભાગરૂપે ગુજરાતની અંદર દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર ઘોર અંધારપટ સાથે વરસાદીય માહોલ જોવા મળી શકે છે. જેમાં ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડની અંદર અત્યંત ભારે વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. તેની સાથે સાથે મધ્ય ગુજરાતના વિસ્તારો અને સૌરાષ્ટ્રના વિસ્તારોની જો માહિતી મેળવીએ તો મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર આજે દેવભૂમિ દ્વારકાનો વિસ્તાર, જામનગરનો વિસ્તાર, સાથે જ પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, સુરેન્દ્રનગર, બોટાદ, રાજકોટ અને બોટાદના વિસ્તારોની સાથે રાજકોટના વિસ્તારોની અંદર ધીમી ધારે પવનની ગતિવિધિઓ સાથે માવઠા સ્વરૂપીય વરસાદી માહોલ અંગે આ સંપૂર્ણ વિસ્તારોની અંદર આગાહી દર્શાવવામાં આવી છે. કારણ કે સૌરાષ્ટ્ર ઉપરથી પણ ઠંડા અને ભેજવાળા પવનો આવી રીતે અરબ સાગરની અંદર ને બંગાળની ખાડીની અંદર જે સિસ્ટમ બની રહી છે તે તરફ આ પવનો ફૂંકાતા જોવા મળ્યા છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અહેમદાબાદ, આણંદ, વડોદરા, દાહોદ, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના જિલ્લાઓની અંદર પણ પવનની તીવ્રતા વધુ પ્રમાણની અંદર મજબૂત બનેલી જોવા મળી છે. જેથી કરીને મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ વાદળ છવાયા વાતાવરણ સાથે આ સંપૂર્ણ વિસ્તારોની અંદર પવનના ઘેરાવા સાથે વરસાદીય માહોલ જોવા મળી શકે છે. તો કચ્છની અંદર છૂટો છવાયો અને હળવો વરસાદીય માહોલ જોવા મળશે, જેમાં ગાંધીધામ, ખાવડ, નળિયા વિસ્તારોની અંદર ધીમી ધારે વરસાદીય માહોલ અંગે આગાહીઓ કરવામાં આવી છે. તે ઉપરાંત ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરની અંદર પણ ધીમી ધારે હળવા વરસાદને લઈને આગાહીઓ દર્શાવવામાં આવી રહી છે. આમ ગુજરાત ઉપર આ નવી વરસાદીય સિસ્ટમ અને આ નવા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે સતત ગુજરાત ઉપરથી ઠંડા અને ભેજયુક્ત પવનો ફૂંકાતા જોવા મળ્યા છે. જેથી કરીને ગુજરાતની અંદર ઠંડીના પ્રમાણમાં સતત વધારો જોવા મળ્યો છે. તે સાથે જ કયા વિસ્તારોની અંદર હાલ કેવી ઠંડી પડી રહી છે તેની વિસ્તૃત માહિતી મેળવીએ તો કચ્છના વિસ્તારોમાં સૌથી વધારે ઠંડી બાડેલીના વિસ્તારોની અંદર જોવા મળી છે અને જ્યાંનું ટેમ્પરેચર ફક્ત અને ફક્ત 11 ડિગ્રી નોંધવામાં આવ્યું છે. તો રાપરની અંદર 13 ડિગ્રી, ખાવડની અંદર 12 ડિગ્રી, લખપતની અંદર 12 ડિગ્રી, નળિયાની અંદર 13 ડિગ્રી, માંડવીની અંદર 15 ડિગ્રી અને ગાંધીધામના વિસ્તારોની અંદર 14 ડિગ્રી જેટલું તાપમાન અત્યારે નોંધાઈ રહ્યું છે અને કચ્છની અંદર અત્યારે સૌથી વધારે ઠંડી જોવા મળી રહી છે. સાથે જ સૌરાષ્ટ્રના વિસ્તારોની જો માહિતી મેળવીએ તો સૌરાષ્ટ્રની અંદર સુરેન્દ્રનગરના વિસ્તારની અંદર 18 ડિગ્રી, મોરબીની અંદર 16 ડિગ્રી, ચોટીલાની અંદર 16, રાજકોટની અંદર 16, બોટાદની અંદર 19 ડિગ્રી જેટલું તાપમાન નોંધવામાં આવ્યું છે. જસદણની અંદર 17, ગોંડલની અંદર 17, જામનગરની અંદર 17 ડિગ્રી, સલાયાની અંદર 18 ડિગ્રી, સાથે જ ભાણવડની અંદર 17 ડિગ્રી, જૂનાગઢની અંદર 17, પોરબંદરની અંદર 18 ડિગ્રી ટેમ્પરેચર નોંધવામાં આવેલું છે અને દેવભૂમિ દ્વારકાની અંદર પણ 18 ડિગ્રી સેલ્સિયસ તાપમાન જોવા મળ્યું છે. સાથે જ જૂનાગઢની અંદર 17, વેરાવળની અંદર 20, અમરેલીની અંદર 19, ભાવનગરની અંદર 20, અલંગની અંદર 21, મહુવાની અંદર પણ 21 ડિગ્રી જેટલું તાપમાન નોંધવામાં આવી રહેલું છે અને ઉનાની અંદર પણ 21 ડિગ્રી જેવું તાપમાન જોવા મળ્યું છે. એટલે કે સૌરાષ્ટ્રની અંદર પણ ઠંડીના પ્રમાણની અંદર હવે ધીમે ધીમે વધારો થતો જોવા મળી રહ્યો છે. દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં કે જેમાં આજે વરસાદની સૌથી વધારે શક્યતા જોવા મળી છે, જેની અંદર કેવું વાતાવરણ છે તેની માહિતી મેળવીએ તો આમોદની અંદર 21 ડિગ્રી સેલ્સિયસ જોવા મળ્યું છે. ભરૂચની અંદર પણ 21 ડિગ્રી, રાજપીપળાની અંદર 21 ડિગ્રી, સાથે જ સુરતના વિસ્તારોની અંદર 22, વ્યારાની અંદર 21, નવાપુરાની અંદર 21, આહવાની અંદર 21, વલસાડની અંદર 22 ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધવામાં આવી રહેલું છે. મધ્ય ગુજરાતના વિસ્તારોની જો માહિતી મેળવીએ તો મધ્ય ગુજરાતની અંદર પણ સિસ્ટમની અસર અને સિસ્ટમનું જોર યથાવત રીતે તીવ્ર અને મજબૂત બનતું જોવા મળ્યું છે, જેના કારણે આ સંપૂર્ણ વિસ્તારોમાં પણ પવનની ગતિવિધિઓ વધુ પ્રમાણની અંદર ઘાતક અને તીવ્ર બનેલી જોવા મળી છે. જેમાં પણ વિસ્તૃત જો માહિતી મેળવવામાં આવે તો ધોળકાની અંદર 19 ડિગ્રી સેલ્સિયસ જોવા મળી રહેલું છે. મહેમદાબાદની અંદર 19, ડાકોરની અંદર 19, આણંદની અંદર 19, બોરસદની અંદર 20 ડિગ્રી સેલ્સિયસ તાપમાન જોવા મળી રહેલું છે. સાથે જ ગોધરાની અંદર પણ 19 ડિગ્રી તાપમાન જોવા મળ્યું છે. લુણાવાડાની અંદર પણ 18 ડિગ્રી, દાહોદની અંદર 18, સાથે જ બોડેલીની અંદર પણ 21 ડિગ્રી જેવું તાપમાન જોવા મળ્યું છે અને વડોદરાની અંદર પણ 20 ડિગ્રી તાપમાન જોવા મળ્યું છે. ખંભાતના વિસ્તારોની અંદર 20 ડિગ્રી તાપમાન જોવા મળી રહેલું છે અને નડિયાદની અંદર પણ 19 ડિગ્રી જેવું અત્યારે સેલ્સિયસ જેવું તાપમાન જોવા મળ્યું છે અને અહેમદાબાદના વિસ્તારોની અંદર 19 ડિગ્રી જેટલું ટેમ્પરેચર અત્યારે નોંધવામાં આવી રહેલું છે. ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો માહિતી મેળવીએ તો ઉત્તર ગુજરાતની અંદર રાધનપુરના વિસ્તારોમાં 15 ડિગ્રી, મહેસાણાની અંદર 18 ડિગ્રી, હિંમતનગરની અંદર 18, ખેડબ્રહ્માની અંદર 17 અને પાલનપુરની અંદર પણ 16 ડિગ્રી જેવું ટેમ્પરેચર નોંધવામાં આવી રહેલું છે. આમ સૌથી વધારે અને સૌથી ઓછું ટેમ્પરેચર છે જે બાળેલીના વિસ્તારોની અંદર જોવા મળ્યું છે, એટલે કે સૌથી વધારે ઠંડી અત્યારે કચ્છના વિસ્તારોની અંદર જોવા મળી રહી છે અને વરસાદીય સિસ્ટમની અસરોના ભાગરૂપે હજી પણ ઠંડીના પ્રમાણમાં ગુજરાતની અંદર ધીમે ધીમે નોંધપાત્ર વધારો જોવા મળશે જેવી પણ મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી છે. ગુજરાતની અંદર આજે એટલે કે 9 તારીખ દરમિયાન, જે બાદ 10 તારીખ દરમિયાન અને 11 તારીખ દરમિયાન આ સિસ્ટમની તીવ્ર અને ભારે અસર જોવા મળી શકે છે, જેના કારણે સૌથી વધારે સિસ્ટમની અસર છે જે દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર જોવા મળશે અને દક્ષિણ ગુજરાતની અંદર ફરી એકવાર ભારે પવનની ગતિવિધિઓ સાથે યલો એલર્ટ પણ દર્શાવવામાં આવી રહેલું છે, જેના કારણે ગુજરાતની અંદર 3 દિવસ સુધી હજી પણ કમોસમી વરસાદ અને માવઠાને લઈને સતત આગાહીઓ દર્શાવવામાં આવી રહેલી છે. ગુજરાતના વાતાવરણમાં મોટો પલટો અને બદલાવ જોવા મળી શકે છે અને દક્ષિણ ગુજરાતના જે પણ વિસ્તારો આવેલા છે જેમાં ઠંડા અને ભેજયુક્ત પવનો સતત ફૂંકાતા જોવા મળશે. સિસ્ટમનું જોર વધવાના કારણે આ સંપૂર્ણ વિસ્તારોની અંદર એક પટ્ટો બની રહ્યો છે અને આ પટ્ટાની અંદર પવનની ગતિવિધિઓ તીવ્ર અને મજબૂત બનતી જોવા મળી છે અને મજબૂત પવનની ગતિવિધિઓ સાથે ધીમા, હળવા અને મધ્યમ વરસાદ અંગે પણ મહત્વપૂર્ણ આગાહીઓ દર્શાવવામાં આવી રહેલી છે. આમ ગુજરાતની અંદર આજે અને 3 દિવસ સુધી હજી પણ કમોસમી વરસાદીય સિસ્ટમની અસર જોવા મળવાની છે. સાથે જ ગુજરાત ઉપરથી સતત ઠંડા અને ભેજવાળા પવનો, અરબ સાગરની સિસ્ટમ પોતાની તરફ આ ભેજયુક્ત પવનો ખેંચી રહી છે, જેથી કરીને અરબ સાગર અને બંગાળની ખાડીની સિસ્ટમ પણ ધીમે ધીમે વધુ પ્રમાણની અંદર મજબૂત અને ઘાતક બનતી જોવા મળી રહી છે, જેના કારણે ગુજરાતમાં ફરી એકવાર માવઠાનો નવો રાઉન્ડ પણ ટૂંક જ સમયની અંદર હવે શરૂ થવા મિત્રો જઈ રહેલો છે. અને ગુજરાતની અંદર અત્યારે ખાસ કરીને વાદળ છવાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે, અંધારપટ જોવા મળી રહ્યો છે, ઠંડીના પ્રમાણની અંદર પણ નોંધપાત્ર વધારો જોવા મળ્યો છે અને આજે પણ ગુજરાતના અનેક વિસ્તારોની અંદર વરસાદ અને કમોસમી માવઠાને લઈને મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી છે. તો આ સાથે જ માવઠા અને વરસાદ અંગેની આવી તાજી નવી અપડેટો સૌપ્રથમ અને રોજે રોજ મેળવવા માટે ચેનલમાં નવા છો તો ખાસ કરીને Live Gujarat Samachar યુટ્યુબ ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.